નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભુપેન્દ્ર ઝાલા મુશ્કેલીમાં વધારો, પોચી સ્કીમના બીજેડના કૌભાંડ ભુપેન્દ્ર ઝાલા નવા ખુલાસા થયા છે. પોચી સ્કીમના અનેક લોકો પાસેથી એકસો પચાસ કરોડની રકમ ઉઘરાવી હતી અને સત્તાવીસ બેંકમાં ખાતા જમા કરાવ્યા હતા. આરોપી એકસો અંગત ઉપયોગમાં લીધી હતી અને ભૂપેન્દ્ર ઝાલાએ ચાર વર્ષમાં સમયગાળામાં પાંત્રીસ કરોડ રૂપિયાની મિલકત વસાવી હોવાનો પણ ખુલાસો થયો છે. વધુ લોકોએ ભોગ બનેલ અગિયાર હજાર રોકાણકારો અને તેમની પાસેથી ચારસો બાવીસ કરોડની માતબર રકમ ઉઘરાવી છે. ભૂપેન્દ્ર ઝાલાની પૂછપરછમાં એક પછી એક ખુલાસો થયો છે. કોર્ટ તારીખના ચોવીસમી તારીખના અગિયાર વાગ્યા સુધી રિમાન્ડ તો મંજૂર કર્યા છે. સીઆઈડી ક્રાઇમ નોંધી હતી. વધુ એક કેસ ગત રોજ જેલમાં ટ્રાન્સફરના આધારે ભૂપેન્દ્ર ઝાલાની અમદાવાદ જિલ્લા કોર્ટમાં રજૂ કરાયો અને જેને પરિણામે રજૂઆતોને ધ્યાને લઈ ચોવીસ તારીખે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.